છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના અધ્યક્ષતાને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો દેશ સાયબર ક્રાઇમનો ભોગ બનનાર તેઓની સાથે બનેલા બનાવની જાણ નજીકના સાયબર પોલીસ સ્ટેશનમાં કરવામાં આવે તો તેઓ ગયેલા નાણાં પરત આપવાની કાર્યવાહી શરૂ કરે છે જેમાં આ દિન સુધી છોટાઉદેપુર જિલ્લા છોટાઉદેપુર જિલ્લા સાયબર ક્રાઈમ પોલીસ દ્વારા ચાલીસ લાખથી વધુ રકમ ભોગ બનનારને પરત આપવામાં આવી રહી છે જેમાં આજ રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના અર્પણ કાર્યક્રમ યોજાયો હતો આજરોજ છોટાઉદેપુર જિલ્લાના માનનીય સાંસદ શ્રી જસુભાઈ રાઠવાની હાજરીમાં એક તેરા તુચકો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો જેમાં સાયબર ક્રાઈમના ભોગ બનેલા અલગ અલગ એકવીસ લોકોના નવ લાખ છોતેર હજાર રૂપિયા જેટલા જે નામદાર કોર્ટ દ્વારા ફ્રીઝ કરવામાં આવ્યા હતા તે તેઓને એમના હુકમ પરત કરવામાં આવ્યા આ જ દિવસ સુધી જિલ્લામાં કુલ ચાલીસ લાખ એકોતેર હજાર રૂપિયા આ મુજબ અલગ અલગ સાયબર ક્રાઇમનો ભોગ બનેલા અરજદારોને પાછા આપવામાં આવી ચૂક્યા છે આ મુદ્દા ઉપર મારું આપ સૌ લોકોને ફક્ત એક જ વાત કહેવાનું આજે ઈચ્છા છે કે સાયબર ક્રાઈમ હવે એની ચરમસીમા ઉપર છે એક ઓટીપીવાળી જે વસ્તુ હતી એના બદલે હવે ઓટીપી વગર લોકો તમને અનનોન લિંક મોકલે છે તમે ખાલી લિંક પર ક્લિક કરો તો તમારો સંપૂર્ણ ફોન હેક થઈ જાય છે તમને એવી ઓફર આપે છે કે જે ઓફર ખરેખર વાસ્તવિક રીતે શક્ય હોતી નથી ને તમે એ ઓફરમાં આવી જાઓ એટલે એક વખત તમે ઓફરમાં આવી ગયા તમારા એકાઉન્ટમાં સામેથી રૂપિયા પણ આવશે પણ જેટલા રૂપિયા આવ્યા હશે એના કરતાં દસ ગણા રૂપિયા તમારા પારિજિનલ એકાઉન્ટના પણ જતા રહેશે એટલે મારી આપ સૌને વિનંતી છે કે આવા કોઈ પણ પ્રકારના લોભ લાલચમાં આવો નહીં સાયબર ક્રાઈમથી એકદમ સતર્ક રહો એલર્ટ રહો સુરક્ષિત રહો અને જો કોઈ સંજોગોમાં તમારી સાથે સાયબર ક્રાઇમ બની પણ ગયું તો ઓગણીસો ત્રીસ ઉપર પણ પ્રકારના સંકોચ વગર જાણ કરો હા છેલ્લી એક વાત એ ડિજિટલ એરેસ જેવી કોઈ કાયદામાં સિસ્ટમ નથી તમને ફોન ઉપરથી કોઈ પણ વ્યક્તિ એરેસ કરી શકતું નથી ફોન ઉપર કોઈ પણ કોર્ટ તમને તમારી સીધી કોઈપણ પ્રકારની ભૂલ વગર કોઈ કાર્યવાહી કરી શકતી નથી એટલે આવા ડિજિટલ એરએસવાળી બાબતના પણ કોઈ ફોન આવે તો પણ ઓગણીસો ત્રીસ ઉપર તાત્કાલિક જાણ કરો આ તબક્કે હું માનનીય સાંસદશ્રી જે અમારા આ કાર્યક્રમમાં પધાર્યા છે એમનો હું આભાર માનું છું મારી સમગ્ર ટીમ પીઆઈ કામળિયા અને અમારા સ્ટાફના પીએસઆઈ ડામોર સહીત અમારી સાયબર ક્રાઇમ સ્ટાફના મારા તમામ પોલીસ કે જેઓ આ કાર્ય માટે હંમેશા સતત કટિબદ્ધ રહે છે તેમનો આભાર માનું છું સાથે સાથે ભારત સરકાર કે જેણે આવું સરસ પોર્ટલ ઊભું કર્યું છે અને ગુજરાત સરકાર કે જે ભારત સરકારની ગાઈડન્સ પ્રમાણે આખી આ હેલ્પલાઇન ચલાવી રહી છે ને જેના કારણે આ પ્રજાના આ રીતે લૂંટાતા રૂપિયા પ્રજાને પાછા મળી રહ્યા છે તો તેનો પણ આભાર માનું છું જય હિન્દ સહીદ સોમરા દિવ્યાંગ ન્યૂઝ છોટાઉદેપુર